આમાં શું રસ નીકળે? આમાં તો કઈ છે જ નહીં તે નીકળે. અરે, જોવી ગમે એવી નથી. આન કરતા અમારી શેરીનો ઓલો કાળિયો કૂતરો છે ને, એ સારા ગોટલા ખાતો હશે આ કેરી કરતા તો. આના ડોલરમાં પૈસા ચૂકવવાના. અરે, આવી કેરી તો છે ને, આ એટલી કેટલી પોચી છે જો. આવી કેરી તો ઇન્ડિયામાં અમારા શેરીના કૂતરા રહે ને, ઓલો ટોમીડો, એ ના ખાય આ કેરી નાખું ને એને તો. આ જો, અર આવી તો મારી મમ્મી છે ને નાખી દે. આ લગન જેવું, અરેન્જ મેરેજ જેવું, જેકપોટ લાગે જ લાગે, સારું નીકળે જ નીકળે, બાકી થયું. આટલી કેરી છે six ninety eight dollars plus tax. મોસંબી એ બધું નહીં વિચારવાનું, ફ્રૂટ્સની વાત થઈ છે અહીંયા. છોડ્યા જાજે, નો કમેન્ટ્સ. અમારે ગ્રોસરી કર્યું છે, બાકી વિડીયો બનાવવાના ચક્કરમાં છે ને મારે ગ્રોસરી રહી જશે અને મારે બે કલાકનું ટેપ છે ને એ પૂરું થઈ જશે. તમે બધા જ છો નવરા, જોયા રાખો. અર આ તો જો રાસબરી તો જો જોવી નથી ગમે એવી. કાંઈ સારું નથી કેનેડામાં બાપા.